નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના મગફળીના તાજા બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. જસદણ સાતસો પચાસથી બારસો, જેતપુર સાતસો દસથી તેરસો છત્રીસ, ધાંગધ્રા સાતસો ચાલીસથી એક હજાર પંચાવન, અમરેલી સાતસો નેવુંથી બારસો પચાસ, મોડાસા નવસો પચાસથી અગિયારસો છોતેર, ઉપલેટા આઠસોથી તેરસો એક, સાવરકુંડલા નવસો પચાસથી બારસો અગિયાર, ખેડબ્રહ્મા આઠસો વીસથી નવસો પંચોતેર, મોરબી આઠસોથી બારસો, ધારી છસો એકાવનથી અગિયારસો પિસ્તાલીસ, ખાંભા નવસો પંચોતેરથી અગિયારસો પંચાવન, કોડીનાર નવસો ચારથી અગિયારસો તોતેર, ભિલોડા નવસોથી અગિયારસો એંસી, ઢીમા સાતસો છોતેરથી એક હજાર, અંજાર એક હજાર પાંત્રીસથી એક હજાર પાંત્રીસ, ભચાઉ અગિયારસોથી અગિયારસો એકવીસ, નેનાવા નવસોથી અગિયારસો ચાલીસ, ભેસાણ આઠસોથી અગિયારસો પચીસ, બાબરા નવસો પંચાવનથી બારસો ત્રણ, સિદ્ધપુર નવસોથી એક હજાર એકોતેર, તળાજા એક હજાર પાંત્રીસથી પંદરસો પિસ્તાલીસ, હિંમતનગર નવસો ત્રીસથી ચૌદસો એંસી, લાખણી એક હજારથી અગિયારસો સિત્તેર, વડાલી નવસોથી નવસો સિત્તેર, ઈડર નવસો પચાસથી ચૌદસો પંદર, માણસા નવસોથી બારસો, વાંકાનેર છસો પચાસથી બારસો ત્રેવીસ, થરાદ નવસો એકાવનથી અગિયારસો પચાસ, ઇકબાલગઢ નવસોથી બારસો નેવું, ધાનેરા નવસોથી અગિયારસો અડતાલીસ, વિજાપુર નવસો પચાસથી તેરસો પચીસ, ગોઝારિયા એક હજાર પંચાણુંથી એક હજાર પંચાણું, કુકરવાડા નવસો પચાસથી નવસો પચાસ, બોટાદ આઠસોથી અગિયારસો પચાસ, પાંથાવાડા એક હજારથી તેરસો અઠ્યાવીસ, હળવદ નવસો એકથી અગિયારસો અઠ્ઠાણું, તલોદ નવસોથી તેરસો પચાસ, પીલુડા નવસો સિત્તેરથી એક હજાર પાસઠ, દિયોદર નવસો નેવુંથી અગિયારસો સાઠ, જામખંભાળિયા આઠસો પચાસથી અગિયારસો એકાવન, પાટણ નવસો ત્રીસથી એક હજાર નેવું, ભીલડી એક હજારથી બારસો એકવીસ, રાધનપુર નવસો એકવીસથી એક હજાર એકત્રીસ, થરા નવસો પચાસથી અગિયારસો વીસ, શિહોરી એક હજાર દસથી અગિયારસો પાંત્રીસ, ડીસા એક હજારથી સોળસો એકત્રીસ, વિસનગર નવસોથી અગિયારસો એકત્રીસ, ગુંદરી નવસોથી તેરસો પાંત્રીસ, પાલનપુર નવસો પચાસથી તેરસો ચાલીસ, ભાભર નવસો ત્રીસથી એક હજાર ચોપન, વડગામ એક હજારથી બારસો એકાવન. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.